તો હવામાન વિભાગની આગાહી વચ્ચે નખત્રાણામાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ આજે જોવા મળી. મુશળધાર વરસાદથી નખત્રાણામાં જળબંબાકારની પરિસ્થિતિનું સર્જન થયું. ધોધમાર વરસાદથી બજારમાં નદીની માફક પાણી વહેતા થયા. નીચાણવાળી સોસાયટીઓમાં, મુખ્ય બજારોમાં પણ વરસાદી પાણી ભરાયા. આપને દ્રશ્યો પણ બતાવીશું. આ કોઈ પૂર નથી આવ્યું, પરંતુ આ વોકળામાં ભારે વરસાદના કારણે પાણી ઓવરફ્લો થયા અને એ જ પાણી ગામની બજારમાંથી અને રસ્તા પરથી વહેતા થયા, જેના કારણે ત્યાં આસપાસ દુકાન ધરાવતા લોકોને અને સાથે જે વાહન ચાલકો હતા તેમને ખાસ મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો. જો કે કેટલાક વાહન ચાલકો તો આ ધસમસતા પ્રવાહમાંથી પસાર થવાની કોશિશ કરતા પણ જોવા મળ્યા. જો કે આસપાસના સ્થાનિકો દોડી આવ્યા અને તેમને બચાવ્યા. નખત્રાણામાં આજે મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે. બે થી અઢી ઇંચ જેટલો આજે દિવસમાં વરસાદ વરસ્યો છે, તેમ છતાં આ પરિસ્થિતિ છે, કારણ કે આજે ધોધમાર વરસાદથી નીચાણવાળી સોસાયટીઓ છે ત્યાં પણ પાણી ફરી વળ્યા છે, જેના કારણે લોકોને પારાવાર મુશ્કેલી સહન કરવાનો વારો આવ્યો છે. તો કચ્છના નખત્રાણાના દ્રશ્યો કે જ્યાં આજે મેઘરાજા મન મૂકીને વરસ્યા અને થોડા એવા વરસાદમાં આજે જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ છે. તંત્રની પ્રી મોન્સૂનની કામગીરીની પોલ પણ અહીં ખુલેલી નજરે પડી છે. નીચાણવાળી સોસાયટીઓમાં રહેતા જે લોકો છે તેમને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો, કારણ કે ઢાળવાળા વિસ્તારમાં પાણી ભરાઈ જવાના કારણે લોકો મુશ્કેલીમાં મુકાયા. દ્રશ્યો જુઓ, આવા ધસમસતા પ્રવાહમાંથી આ બાઇક ચાલક હિંમતભેર પસાર થવાની કોશિશ કરે છે, પરંતુ બાઇક પણ બંધ પડી જાય છે અને આ ધસમસતા પ્રવાહમાં વહી જતું નજરે પડે છે. આસપાસથી લોકો દોડી આવે છે તેની મદદે અને તેને બચાવે છે, બાઇકને બચાવે છે. એટલે આવામાં આવા ધસમસતા પ્રવાહને ક્રોસ કરવાની કોશિશ ન કરવી જોઈએ. અલગ અલગ દ્રશ્યો ભુજ, માંડવી, બળદિયા, ભાડાઈ, શિરવા અને ડોણ ગ્રામ્ય વિસ્તારો છે. તમામે તમામ ગ્રામ્ય વિસ્તારમાં આજે વરસાદી માહોલ. આજે સમગ્ર કચ્છ પર મેઘો મહેરબાન થયો છે. મુશળધાર વરસાદ વરસ્યો, ક્યાંક છૂટો છવાયો વરસાદ, ક્યાંક વરસાદી ઝાપટા અને ક્યાંક ગાજવીજ, વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો છે, જેના કારણે ખેડૂતો ખુશખુશાલ થયા છે, કારણ કે આ એ જ વરસાદ જેની ખેડૂતો રાહ જોઈ રહ્યા હતા. એક તરફ ચોમાસું થોડા દિવસોના વિરામ બાદ આગળ વધી રહ્યું છે અને ત્યારબાદ હવે મહેરબાન થયા હોય મેઘરાજા એવું નજરે પડી રહ્યું છે. રોડ રસ્તા ભીના થયા છે, ખેતરોમાં ક્યાંક પાણી ભરાયા છે.